આગેવાન શ્રીઓ, બંને આગેવાનોને વિનંતી કરીશ કે તેઓ આવે અને રનર્સઅપની ટ્રોફી ભારુભાઈ અને કાયાભાઈ અર્પણ કરશે.
ચેક પછી રાખો તમે, પેલી ટ્રોફી.
ટ્રોફી સહિત 11,000ની રનર્સઅપનો જે પુરસ્કાર છે એનો ચેક પણ અર્પણ કરશે આપણા બંને મહેમાનો, આપણા આગેવાનો ભારુભાઈ અને કાયાભાઈ. જે રનર્સઅપનો 11,000નો ચેક છે એ પણ અર્પણ કરી રહ્યા છે. હવે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ આપણી હોમ ટીમ, વિજેતા ટીમ, ચેમ્પિયન ટીમ રામદેવ 11 ખેંગારપર માટે કે જેઓ આ, મિત્રો, જોરદાર તાળીઓથી વધાવીએ આ ચેમ્પિયન ટીમને. ત્યારબાદ જે 15,000 રૂપિયાનો વિનર્સનો જે ચેક છે એ પણ અર્પણ કરશે. અને એકવાર જોરદાર તાળીઓથી વધાવો રામદેવ 11 ખેંગારપરને કે આ 15,000 રૂપિયા તેઓએ ગૌદાનમાં અર્પણ કરેલ છે. એક પણ રૂપિયો સ્વીકાર નથી કર્યો અને ગૌદાનની અંદર અર્પણ કરેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ રામદેવ 11 ખેંગારપર. તો હવે હાસ્ય કલાકાર અને આ ટુર્નામેન્ટમાં ઘણા લોકો મને પૂછતા હોય છે કે મુકેશ ક્યારે કોમેન્ટ્રીમાં આવવાનો છે. મુકેશની કોમેન્ટ્રી સાંભળવી ગમે છે, એનાથી વધારે એની જે કલાકારી હોય છે, હાસ્ય પીરસતો હોય છે, એ સાંભળવા માટે દર્શકો ખાસ મોટી સંખ્યામાં આવતા હોય છે. અને જ્યારે જ્યારે ચોબારીની મેચ હોય ત્યારે ખૂબ મોટી સંખ્યામાં પ્રેક્ષકો આવતા હોય છે એ મુકેશના કારણે. તો આ ટુર્નામેન્ટ દરમિયાન જે જે લોકોએ પોતાનું યોગદાન આપેલ છે, સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જે જે દાતાશ્રીઓએ યોગદાન આપેલ છે, તમામ જે ટીમોએ ભાગ લીધેલ છે, તમામ ટીમોનો અહીંયાથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે આ ટુર્નામેન્ટની અંદર ભાગ લઈ અને અમારી આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં તમારું યોગદાન પણ નોંધનીય રહ્યું છે. આ ટુર્નામેન્ટને જે દાતાશ્રીઓ તરફથી દાન મળેલ છે, તમામ દાતાશ્રીઓનું અને આયોજક સમિતિના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને આપણે અહીંયાથી છૂટા પડીશું. પણ એના પહેલા એક વખત જોરદાર જય ઘોષ બોલાવી અને ત્યારબાદ આપણે અહીંયાથી છૂટા પડીશું. આપણે અખિલ બ્રહ્માંડના નાથ એવા દ્વારકાધીશ કનૈયાની જય બોલાવી અને ત્યારબાદ આપણે અહીંયાથી છૂટા પડીશું. તો એકવાર જોરદાર જય ઘોષ કરીએ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી રામ. જય જય શ્રી રામ. Thank you, thank you very much to everyone.